હેલી જો જીવ ઉતરાણ અમે એટલા પતંગ લૂંટ્યા હે ને, એટલા પતંગ લૂંટ્યા હે ને, ત્યાં હું ભરી લેશું. પણ એટલે બધું એક પતંગના ખાલી 10 રૂપિયા, 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા. લેવાય લઈ જાય ને ક્યાંથી નેટતા થાય. એ એ એ.
ફિરકી હારી. આ તો ખાલી ફિરકી છે, નાની ફિરકી આમ તો. લ મારે કામ આવી જશે. એક ફિરકી લઈ લઉં અને પતંગમાં તો ચિયું પતંગ લઉં, ચિયું પતંગ લઉં? આ પતંગ તો મારે લેવું જ પડશે. હા, આ પતંગ તો મને બહુ જ ગમે, આ તો લેવું જ પડશે. એ દુકાનવાળા ભાઈ, હું એમ કઈ.
હા હા,
હા, બીજું એક ઉભો રહો, ઉભો રહો. ના ના, તમે બેહો, તમારે જરૂર નહીં.
અરે ચમ બધો પતંગ લેરો હે?
તમે બોલશો નહીં, ઘડીક વાર શાંતિ રાખો. ત્રણ પતંગ આવી અને એક આર્યું અને એક આરી ફિરકી. બાકી ઓણ તો ઉતરાયણ મારે જોરદાર કરવાની છે. અને હજી ઉતરાયણ પાસે, હા, ઉતરાયણ પાસે તો હાસું નહીં, ઉતરાયણના દાડા તો હું લૂંટવા દોડીશ, પણ ઉતરાયણ પહેલા હું અહીંથી હજી પતંગ લઈ જઈશ. અને આટલા તો લો ભાઈ પૈસા
આ શું હે? કેટલા હે?
20 રૂપિયા.
અલ્યા તારી એક ધોલ મેલીશ ને તો ક્યાં પડ્યો છે? આ કેટલા ના પતંગ છે ખબર? 300 રૂપિયા કા હે?
20 શું વાત છે?
આ થોડી વાર આમ તો માર ખાઈ છે.
300 રૂપિયાના પતંગ?
આ 300 ના છે. મેલ મેલ 20 નો ખાલી લઈ જાવ તો બે પતંગ આવશે ખાલી પતંગ.
શું વાત કરો છો?
હા હા, અને આ ફિરકીના પતંગ લઈ જાવ તો 100 રૂપિયા.
20 ના બે પતંગ? બાપરે, તો જ નથી લઈ જાવ.
એ હું શું કહું છું, અહીં આવ્યો હે તો 5 રૂપિયા આલ દે ને મને. હવારાની બોની નથી મને માતાજી મન માર.
5 રૂપિયા નહીં. હા, બોડી હું કરાવરાવ. બસ મને આટલું પતંગ, આટલા પૈસા આલ દો, પતંગ આલ દો, હું પૈસા આલું 20 રૂપિયા. અસલી છે, અસલી.
લે આ બે પતંગ લઈ જાય, લાવ 20 રૂપિયા.
એ પણ આ પતંગ તો બે વાળો હે.
હેઠું થા, હેઠું થા. આ ફાટેલું પતંગ ક્યાં જો લ્યા? આ ત્રીજું પતંગ લઈને ઉપર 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 ઊભો ના રહેતો.
પણ આ તો
અલા ફાટો ક્યાં ગયો? અલા ફાટો ક્યાં ગયો? ઓડે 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 ઓડે.
મને
ખાલી એલા ખાલી 3 રૂપિયામાં હે તા 20 રૂપિયા જીતણ્યો. 3 રૂપિયાનો પતંગ પોરના 20 રૂપિયા વીસ.
50 રૂપિયાના પતંગ લેવાના હે મારે. મારે શું લેવા મહેનત કરવી પડે, અહીંયા કંથી જ લઈ લો. પતંગ હાલ દો.
પતંગ લેવું હે?
50 રૂપિયાના હાલ દો.
ક્યાં આયા તમે? તમારા કાકાનું નામ શું? એટલે હા, શું હોય હોય, મારે શું કામ, મારે શું?
તારે લે ભાઈ, કાકા નામથી તમારો મતલબ કે પછી પતંગથી મતલબ?
લે, ઉપર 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 ઉપર, આ 50 રૂપિયાનું પતંગ.
એ એક થાપે તારા કેટલા ચાલી ચાલી દાંત પાડી દઈશ વાળા.
ચાલીને આવે, બત્રી આવે બકા.
હા, એ તો બત્રી બત્રી પાડી દે. 50 નો એક પતંગ નહીં, ફિરકી થોડો પતંગ એવું હાલો મારે.
અરે મને વાત જ નહીં, યોગના પોર ચેટલો અંદર ધોળ્યો પાઠું લઈ કાપી પહેલા એને લૂંટ્યા હે પતંગ.
અરે હા, લૂંટેલો તો છે,
હા, તો મહેનત કેટલી હશે, તમે લઈ જાઓ, લઈ જાઓ.
પણ એ વાત તો સાચી, પણ ગામમાં ચાહે પતંગ નહીં મળતા એટલે તમારો ધંધો હેડ્યો. પણ થોડા વધારે હાલો, 50 રૂપિયા આલ્યા સૌ ને તાર.
તમે મારા કામ ના કરાશો. અરે તો તમારો ફાયદો થવો પડે.
એક ગાધી ફિરકી આલો.
એ ભાઈ, હવે આટલું જ આવે. તું કે ની શોખ, બે પતંગ લઈ જા, ત્રણ પતંગ અને એક આ ફિરકી. તને હાથ જોડું છું, હવે અહીંથી ને તારું સર આપ અહીંથી નીકળો.
આની હશે દોરડી હશે ને પાછી.
અરે દોડી તમારે અહીંથી છેક બાર ગામમાં પહોંચશે.
શું વાત છે?
હા.
તો બાર ગામમાં અમારે એક હગાવાલો રહે,
હા, એ મારે કેસ કરજો તમે તાર મારી યારે નહીં.
એનું પતંગ કપાઈ દે.
કપાઈ જાય એ, હા હા, આટલી સીટી છે, આટ તો પહેલે જ કપાઈ જાય.
શું વાત છે?
હા, મારી ગેરંટી, મારી ગેરંટી, મારી.
બાર ગામમાં અમારે સામે તો 4-5 કિલોમીટર જેટલો એક હગાવાલો રહે, એનું પતંગ કાપવું જ છે મારે.
અલ્યા 2 કિલોમીટર નહીં, આ કાપવું પડે, કાપવું પડે.
હું કઈ મને ફોન કરી કરે ને એમ કે કરે હે, તું પતંગ લાયો, તું પતંગ લાયો.
એટલે તમ તાર કાપો હે, ખાલી આટલી અડશે નહીં, કપાઈ જશે ને. તમ તાર ના કપાય ને તો હવે પાછા આવજો, હું હસ્યું નહીં.
હા.
હા હા, આ કેને દશું, આ કેને દશું, આ કે બાજુમાં બાજુના બાજુના મારા કને ઘરના ઘરે.
તો ભલે ભલે, સારું સારું. એ તો હું અત્યારે રહું રહું અને ઉત્તરાયણ કરવી છે હારામાં હારી.
હા હા હા, જાઓ જાઓ જાઓ.
અને આમ તમે આ પતંગ પકડી પકડીને ધંધો કરો છો? દર વર્ષે ધંધો કરો છો?
હા, દર વર્ષે આ કેને દાવ હે, તમ તાર પોરે લેવા આવતા રહેજો, પોરે લૂંટી લઈશ.
તમે લૂંટવા ક્યાં ગંધો? આપણે બે ભેગા જ આયા એવું હતું
એ સિક્રેટ વાત હે, મને માતા મુના કઈ કરો, તમે અહીંથી જો ને. તમે યાર મારા ડેલી ગ્રાહક તોડો છો.
તો મારે તો બોર દુકાન લાખી દો, હું પતંગ ભેગા કરી કરે.
ના તો અમે શું બજારમાં જઈને ઘંટી વગાડી ટીંગડી જોડી જોડી જવું પડે, સોની માની પતંગ આલે એટલે.
જાઉં છું પણ હવે.
આવે હે.
એટલે એ ભાઈ, પતંગ હાલ ને યાર. એટલે તારી હું ભિખારી એમ પતંગ નહીં હાલતો. એટલે તારી ભિખારી છે ને કે ભિખારી, પૈસા કેટલા છે મારા કન જોયા? આ 70 રૂપિયા લે, 70 રૂપિયા પકડ ને પતંગ હાલ. હા, લે, લઈ જા, લઈ જા, એની ત્રણ પતંગ લઈ જા. એટલે તારી આને ત્રણ ઘેટા તો ચાર લઈને જતો રહ્યો, પણ કઈ વાંધો નહીં, 70 રૂપિયા લઈ ગયો હે.
જોવા દો, જોવા દો.
એટલે તારી પતંગ લેવાના હે ને?
હોવે હોવે.
તો બસ. હા, મારા પતંગ, એટલે પતંગ છે તો એ તો ભલે જાય, પણ હવે મને ભાગવા દે ને, ચિયો પાઠા લઈને આવતા છે.